નબળો મુઠ્ઠી લોકો ખાવા ઉતરી. તો હે માં, મારા દાદા નાન બાપા પુના માના ધર્મની દેવી, મારી માં ડાઈના પોકારની દેવી મિત્રો, મારી માં રતનની પડાઈની દેવી. બા, કોઈ કુળની અંદર કોઈ એક માં હોય, બે માં, પણ આ તો પેઢીએ પેઢીએ. બા, મારી માં પુના કેવું પુણ્ય પાલ્યું, કેવી ભગતીઓ કરી. મારી માં ડાઈએ, મારી માં રતને. દેલવાણિયા કુળની અંદર મિત્રો, વડા મારા દાદા વીરવાહનની દેવી, મારી ગઢડાના ડાંડિયા મારની દેવી, મારી ધોળિયા શિવરાના સાપની દેવી મિત્રો. અને ઈ માં ઈ ભગવતી આજે પડોદરી જગ્યામાં ગરીબનો મુઠ્ઠી કડુંબો ખાવા ઉતરી. એ મારી પાવાની દેવી, મારી માં ખઈ, મારી માં ખોડિયાર, મારા દાદા વીરુ ભૂતડા. સાહેબ, કોઈ કોઈની કરી કમાણી નથી જાતી, કોઈ કોઈની ભગતીઓ નથી જાતી, પણ જેવી જેવી કમાઈ કરો, જેવું જેવું પુણ્ય પાળો. હમણાં મંજી ભુવા બાપાએ વાત કરી ભાઈ, એમણે વાત કરી કે ભાઈ કે મને આજે આ તારી કમાઈ, તારી તલવાર અને તે આપ્યું છે, અને મારે તને કુવાઈને કુવાને કાંઠે જઈ તને કાસ્તની માલપા કને કાપું.
બા મને તને કાસ્ટની માલમાં કણે કાપું પણ બહુ દુઃખ પડેલા. દુઃખ સિવાય જગતમાં દેવી સાંભળતી નથી. અને આવા કોઈ ગરીબ આત્મા હશે ખરેખર. મને મનીષભાઈ પણ વાત કરતા કે ભાઈ જે વિજયભાઈ નો આત્મા છે એનો ભાવ છે ને દેવીમાં અનોખો છે કે કદાચ મારી દેવી હાટું થઈ હું અડાણે રહી જાઉં, વેસાઈ જાઉં, પણ બાપ આ જગ્યાની માલિપા કે જા મારા દીકરા નાના બાપા પૂનામાની દેવી હમો ભાવ રાખ. અને આ જગ્યાની માલિપા જો બોલતો પાવો નો રસાવી દઉં અને તારું નબળું પાન્યું છે અને નબળા પાન્યાની માલિપા લેખ નો લખી દઉં ને તો તમને પાવાની દેવીને ખોટ લાગી જાય બા. તો ઈ મિત્રો આજે ગરીબીનો હિસાબ લાવી પડધરીની જગ્યામાં હે માં મારા વિશ્વાસના વકીલ, મારા વગર પૈસાના વકીલ મળે. બા અને જ્યારે મિત્રો ગરીબી હોય ત્યારે દેવી સાંભળે છે. હમણાં અમે બે ત્રણ મહિનો દિવસ થયો ત્યારે હરિયાણા પ્રોગ્રામમાં ગયા. અહીંયા મહેમાન બેઠા છે મિત્રો. દેવીએ કેવું કામ કર્યું, મળા હજીવન કર્યા. પેલા કહેતા હતા કે ભાઈ આપણે કહીએ કે ભાઈ પેલાના સમયની માલમાં કોઈ બી માવું પણ કેવું પુણ્ય પાડતી, કોઈ વડવા દેવી હનુમત વાતો કરતી.
અને મને હરિયાણા વાત કરી હતી કે ભાઈ અટાણા ધર્મ નહીં હોય પાપ છે, પણ કોઈ માણા એવા નથી રહ્યા. અને હામો સુર લગાડો ભલા માણસ જો વેણે વાતો ન કરે ને તો મારા બાપ નાના બાપા પુનામની દીવીને ખોટ લાગી જાય. તો બાપ આજે નબળ વસ્તીનો મુઠ્ઠી ટૂંકો ખાવા ઉતરી છે. તો ભાવથી માની જય બોલી અને આપણા કાર્યક્રમનો દોર આગળ વધારી. તો બધા ભાવથી બે હાથ ધર કરી અને માનો જય જયકાર કરી માની જય બોલી. મિત્રો, પણ બાપ અંતરના અવાજથી મને એકવાર યાદ કરો કે એટલે આજે પડધરીની જગ્યામાં ગરીબીનો પાવો રસાયો છે. તો મિત્રો બધા બે હાથ ધર કરી અને ભાવથી માની જય બોલી. બોલો મહાકાળી માતની, સગત માતની, ખોડિયાર માતની, બોલે પદ્મા બાપા, આ ભૂમિના રખા દાદા, શ્યાર ભયુમાં બોલ નાથની દેવી. એટલે અહીંયા ભાવથી બધા વડીલો ભેગા થયા છે. તો બાપ માની આરતી પાંચ મિનિટની ગાય, ત્યાર પછી આપણે ભુવા પડિયારના માના દર્શન કરશું.